હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તમારું સ્વાગત છે મારી ચેનલમાં. હું છું જિજ્ઞેશ પાઠક. આજે હું આવી ગયો છું નવા બ્લોગ સાથે તમારી સામે. તો કંઈક એવો પ્રોગ્રામ છે, જવાનું છે સાળીના લગ્નમાં. તો બધી તૈયારી કરી નાખીએ, અત્યારે પેકિંગ કરી નાખીએ. કાલ સવારે સીધું વહેલું ઉઠીને નીકળી જ જવાનું છે. તો ચાલો મિત્રો, થોડું પેકિંગ કરી નાખીએ. હવે સૌથી પહેલાં આપણે થોડી ઇસ્ત્રી કરી નાખી, જેથી કપડાં વધારે સુંદર લાગે. આપણો બેગ તૈયાર છે, કાલ સવારે લઈને નીકળી જ જવાનું છે. બસ સ્ટેન્ડે પહોંચવામાં થોડુંક મોડું થઈ ગયું છે, તોય જઈ રહ્યો છું બસ સ્ટેન્ડ. જોઈએ હવે બસ મળે છે કે વહી જાય છે બસ. બસ આવી ગઈ છે ઉના જાફરાબાદ રાજકોટ. આ એ જ હોટલ છે જ્યારે આપણે પહેલી વાર રાજકોટ ગયા હતા ને લગ્નમાં નયનના, ત્યારે આ જ જગ્યાએ આપણે હિંચકા ખાધા હતા. આ બીજો વખત મોકો મળ્યો છે આપણને એ જ જગ્યાએ હિંચકા ખાવાનો. તો થોડાક હિંચકા ખાઈ લઈને થોડુંક જીવી લે જિંદગી. નાના છોકરાને જેમ ખાધા હિંચકા. રાજકોટ ઉતરીને રિક્ષા પકડી સીધા પહોંચી ગયા પુનિતનગર. ફાઇનલી ઘર ગોતતા ગોતતા પહોંચી ગયા.
Floor 6. The door is opening.
જલ્દી. હા, હાલો આવી ગયા. હાલો આવ્યા.
એ હા.
થોડી વાર સાળીની છોકરીને નાખ્યા હિંચકા. પછી કરી મંડપ મુહૂર્તની તૈયારી. ગાટલા વ્યવસ્થિત પાથરી દઈએ આપણે, જેથી કરી મહેમાન આરામથી બેસી શકે ને આપણો આગળનો કાર્યક્રમ શરૂ થાય. થોડી વારમાં અંજલિબેન તૈયાર થઈને નીચે આવે છે ને આપણે પછી મંડપ મુહૂર્તનો કાર્યક્રમ શરૂ કરીએ.
અંદર તો તારી જેમ આ બધા રોતા હતા, હવે રોવે.
ત્યાંથી રોવડાવવાનું હોય, રોવાનું ન હોય. આ દુલ્હનભાઈ રોવાનું ચાલુ કરી દીધું છે દુલ્હને. ગરબાએ કરી જમાવટ.
પછી ચોળી પીઠીને બે ફોટા પડાવી લીધા. આ ન્યાનું વ્યૂ છે, જોવો ફ્લેટનું કેટલું સુંદર મજાનું દેખાઈ રહ્યું છે. આ બધા ફ્લેટ નવા બની રહ્યા છે, નવો વિસ્તાર ડેવલપ થઈ રહ્યો છે. સનસેટ પણ થઈ ગયો, સાંજના 6:30 જેવું થઈ ગયું છે. સાંજના 6:30 જેવું થઈ ગયું છે. થોડી વાર મંડપ મુહૂર્તનો કાર્યક્રમ પૂરું થઈ જશે, પછી આપણે જાશું ભોજન લેવા માટે. તો મિત્રો ચાલો તો જોડાયેલા રહેજો વિડીયોની અંદર.
હું અત્યારે પટેલ કાઠિયાવાડીમાં આવ્યો છું, ત્યાંનું જમવાનું ટેસ્ટ કરવા હતું, કેવું છે કેવું નહીં મેનુ. ચાલો તો આપણે જઈએ પટેલ કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં અને જોઈએ એનું મેનુ કેવું છે.
હા, પહોંચી ગયા. આ છે મેનુ.
એટલે કહું બે બબે બબે કરવા માંડો ને.
શાક ને ખીચડી બધું બહુ સરસ મજાનું દેખાઈ રહ્યું છે. તો આપણે જાણવાની કોશિશ કરીએ કે કયા કયા શાક બનાવેલા છે. તો ચાલો તો આપણે જાણી લઈએ શું શું મેનુ છે. સૌથી પહેલાં છે દહીં, પછી છે જલેબી, પછી છે ગિરનારી ખીચડી, પછી છે વરાળિયું શાક, પછી છે વાડીનું શાક, પછી છે ઓળો, પછી છે ચટણી જેવું કંઈક છે, પછી છે લીલી ચટણી, પછી છે ડુંગળી, આ છે ડુંગળી, પછી છે ભૂંગળા, પછી રોટલા છે ને ભાખરી છે. બધા મહેમાનો બેસી ગયા છે આરામથી ભોજન લેવા માટે. રાતના 8:30 9 જેવું થઈ ગયું છે. અમારે થોડું લેટ બેસવાનું છે જમવા માટે. બધા મહેમાનો આપણા બેસી ગયા છે જમવા માટે. આપણી દુલ્હન એમને આટા મારી રહી છે, હજી કઈ જમવાનું બાકી છે. હજી આપણી પાસે થાળી આવી ગઈ છે, જમવાનું ચાલુ કરી દીધું છે. આ મામા જો અહીં બેસી ગયા છે જમવા માટે.
હાલો, થોડીક પેટ પૂજા કરી લઈ, પછી તમને આગળ મળું વિડીયોની અંદર. જમીન પછી પીધી સોડા. રાત્રે જમીન પછી ગયા અમે એક મિત્રને મળવાનું હતું. હવે પડી ગઈ છે રાત, હવે મળશું સીધા સવારે. ચાલો મિત્રો. ગુડ મોર્નિંગ રાજકોટ, કેમ છો બધા મજામાં? આપણે સવાર સવારમાં મોર્નિંગનું વ્યૂ જોવા માટે પહોંચી ગયા છીએ બાલ્કનીમાં. તો ખૂબ જ સુંદર મજાનું વ્યૂ આવી રહ્યું છે. રાજકોટની અંદર ધુમ્મસ છે ને મસ્ત લાગે છે, મજા આવે છે. ઠંડી પણ થોડી થોડી છે. જભ્ભો પહેરીને રેડી થઈ ગયા છીએ. થોડી વારમાં જવાનું છે હવે વાડીએ. વાડીએ જઈને પછી આપણે નાસ્તો ને બધું ત્યાં જ કરવાનું છે. તો ચાલો હવે થોડી વારમાં નીકળીએ વાડી બાજુ અને પછી જોઈએ શું થાય, શું નાસ્તામાં છે તમને બતાવીશ. સારું હાલો, સીધા પહોંચી ગયા દરજી જ્ઞાતિ વાડીએ. હાલો બધા નાસ્તો કરવા. વરરાજાની કાર આવી ગઈ છે. કન્યાની એન્ટ્રી થઈ ગઈ છે હવે. ઊંધિયું, પંચરત્ન હલવો, રોટલી, છોલે ભટુરે. જગ્યા ન હોવાથી અહીં અંદર બેસી ગયા છીએ, નિરાંતે જમી લઈએ. લગ્નના ફેરા ચાલુ થઈ ગયા છે.
લગ્ન હવે સમાપ્ત થવા આવ્યા છે. ગાડી થઈ ગઈ રેડી હવે કમ્પ્લીટ. દુલ્હન પણ અંદર બેસી ગઈ છે. અકાવો. આવજો. ફાઇનલી Anjali બેન એની ઘરે રવાના થઈ ગયા છે. હવે આપણે પણ થોડી વારમાં આપણી ઘરે જશું. ચાલો, રેડી. સાંજના વાગ્યા છે 4 અને ઘરે પહોંચી ગયા છે. ચાનો પ્રોગ્રામ કર્યો, ચા બનાવવાની છે. ગરમા ગરમ ચા આપણી ઉકળી રહી છે. હવે બધા આરામથી બેસીને થોડી વાર વાતોચીતું કરી લઈએ, પછી સાંજ પડી જાય એટલે જમવા જવાનું છે આપણે બહાર મોમાઈ ઢાબામાં. હવે અમે પહોંચી ગયા છીએ મોમાઈ ઢાબાની અંદર રાતનું ભોજન જમવા માટે. કરો ચાલુ, શ્રી ગણેશાય ચાલુ કરો.
હાલો હાલો. તમે લગ્નમાં તો અહીંયા ફોન આવ્યો.
બધા પહોંચી ગયા છીએ મોમાઈ ઢાબામાં.
યાદ કર્યો મેં.
ગોકડી ને ગાંઠિયા ને ભજીયા ને બધું ચાલુ છે. આ ત્રિશુબેને જમી લીધું જો મસ્તીનું. કા ત્રિશુબેન નથી ધ્યાન. એની મમ્મીએ જમી લીધું કે બાકી છે?
જમાઈ ગયું.
ઠીક, આ તો વાંધો નહીં. રાજકોટ આવ્યો ત્યારનો એક જ વાત થતી હતી, હાલો ગોકડી ખાવા ગોકડી ખાવા. તો અહીંયા આવીને જોયું તો ગોકડીની જગ્યાએ કુંભણિયા ભજીયા નીકળ્યા. આ રવિભાઈ અમને લઈને આવી ગયા હતા અહીંયા રેસ્ટોરન્ટની અંદર. એ દેવાંગભાઈ બે પહોંચી ગયા છે. બે બંને ખાસ મિત્રો છે. પેલા છે બોલી રવિભાઈ મરચાનો ઓર્ડર કર્યો તો કેટલી મિનિટે મરચા આવ્યા એની વાત સાંભળો.
15 મિનિટ પછી એક મરચાનો પીસ આવ્યું છે, પણ ખાવું એટલે ખાવું જ છે.
હવે જઈ રહ્યા છીએ ઘરે. હવે રાતના વાગ્યા છે 1:30 ને વાતું કરતા કાંઈ ખબર ન પડી. હવે સવારે વહેલું ઉઠીને નીકળી જવાનું છે અમરેલી બાજુ બસ પકડીને. ચાલો તો હવે સુઈ જાય છે.
ચાલો, અત્યારે.
બીઆરટીએસ સ્ટેશન બેઠા છે, બસની રાહ જોઈ રહ્યા છે. થોડી વાર બસ આવે એટલે પછી પહોંચી જાય ગોંડલ ચોકડી. અમરેલીની બસ મળી ગઈ છે, હવે હું જઈ રહ્યો છું અમરેલી. હવે અમરેલી પહોંચી ગયા છીએ. મળશું નવા વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો. Thank you.